કડી તાલુકામાં કોરોનાનો કેસ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થયું. નાની કડીના એકાવન વર્ષીય પુરુષનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો. કડી તાલુકામાં કોરોનાનો નવો કેસ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. કડી તાલુકાના નાની કડી વિસ્તારમાં કોરોના વાયરસને નવો કેસ નોંધાયો છે. એકાવન વર્ષીય પુરુષ બે દિવસ પહેલા અમદાવાદ ગયા હતા અને ત્યાંથી પરત ફર્યા બાદ તેમને તાવ, શરદીના લક્ષણો જણાયા હતા, જેથી કડીની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ગયા હતા, જે હોસ્પિટલમાં કરાવેલા કોવિડ ટેસ્ટનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. રિપોર્ટ પોઝિટિવ આવતા સ્થાનિક તબીબે આરોગ્ય વિભાગને જાણ કરી હતી. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા દર્દીના ઘરની મુલાકાત લઈ પરિવારના તમામ સભ્યોની તપાસ કરાઈ હતી. જોકે પરિવારના તમામ સભ્યો હાલ સ્વસ્થ છે. દર્દીને હાલ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કર્યા છે. તેમની તબિયત સ્થિર છે. આરોગ્ય વિભાગ સતત નજર રાખી રહ્યું છે. રાજુ ઠાકોર, કડી.